બહાર કી તું બાટી ચાખે, મન કે ભીતર ક્યું ના જાખે. આ પંક્તિ ગાંધીનગરથી સામે આવેલા દ્રશ્યોને જોતા યાદ આવે છે. નમસ્કાર, હું છું આપની સાથે વિકાસ મકવાણા. ન્યાયના ત્રાજવા એક દિશામાં તોલાય તો કલેશ ન થાય, પણ દીવા તળે અંધારા જેવી સ્થિતિ સર્જાય ત્યારે સવાલો હજાર થાય તે વાત સ્વાભાવિક છે. વાસ્તવમાં એમ છે કે પોલીસ વિભાગે મોટા ઉપાડે આદેશ જાહેર કરી કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડી સામે રાજ્યભરમાં કડક ડ્રાઈવ શરૂ કરી છે. શાંતિ અને સલામતી માટે આ ડ્રાઈવ ખૂબ સારી છે. જો કે કાયદાની આ અમલવારીનો પાઠ શીખવાડનાર પોલીસ ભવનમાં જ કાયદાની એસી કી તૈસી જ્યારે થતી હોય ત્યારે હજારો સવાલ સમાચાર માધ્યમ થકી પ્રસારિત થાય તે પણ સ્વાભાવિક છે. આ છે ગુજરાતનું ગાંધીનગરનું પોલીસ ભવન, જ્યાં કાયદાના રક્ષકો જ કાયદો નથી પાડી રહ્યા. દીવા તળે અંધારાની જેવી સ્થિતિ અહીંયા ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં સામે આવી. રાજ્યની જનતા પર દંડ ફટકારતી પોલીસ પોતાના ઘરમાં જ નિયમ તોડતી જોવા મળી. અમારા સંવાદદાતા નિકુંજ જાનીનો આ એક્સક્લુઝિવ રિપોર્ટ જોઈ લો.
કાળા કાચ અને નંબર પ્લેટ વગરની વાહનો સામે દંડાત્મક કાર્યવાહી કરવા માટેના પોલીસ વિભાગના આદેશોનું પોલીસ ભવનની અંદર જ કેટલું પાલન થઈ રહ્યું છે તેનું અમે રિયાલિટી ચેક કરી રહ્યા છીએ. સ્વિફ્ટ કાર છે, રાજ્યના પોલીસ વડા જ્યાં બેસે છે, રાજ્યના આઈજીથી લઈને ઉચ્ચ અધિકારીઓ જે પોલીસ ભવનની અંદર બેસે છે અને જે પોલીસ ભવનમાંથી જ પરિપત્ર ઇસ્યુ થયો છે કે રાજ્યની અંદર 3થી 17 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યભરની અંદર નંબર પ્લેટ વગરના જે વાહનો છે અથવા તો કાળી જે કાચ ધરાવતા જે વાહનો છે તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવી. પાછળ નંબર પ્લેટ નથી, આગળ છે. ઉદાહરણ નંબર 2 હું અહીંયા આપને બતાવી રહ્યો છું કે આ બીજી ગાડી માત્ર 5 મીટરની દૂરી પર કે જ્યાં પણ આ ગાડીને પણ નંબર પ્લેટ નથી. સવાલ અહીં એ છે કે શું પોલીસ ભવનની અંદર રહેલી આ ગાડીઓને પણ પોલીસ દંડ કરશે કે કેમ, તે એક મોટો સવાલ છે. આગળ થોડા મીટર આપ દૂર જશો તો ત્રીજી ગાડી ફરી એકવાર નજરે પડશે. અહીં પણ એક ગાડી છે જેમાં પણ નંબર પ્લેટ નથી. સંભવિત રીતે નવી નકોર ગાડી છે તો એપ્લાય કરેલું હોય એવું બની શકે, પરંતુ આરટીઓનો નિયમ છે કે એપ્લાય ફોર રજિસ્ટ્રેશન એ પ્રકારનું લખાણ પણ લખવું ખૂબ જે જરૂરી જે છે તે બનતું હોય છે, પરંતુ અહીં પણ આ ગાડીને પણ નંબર પ્લેટ જે છે તે નથી જોવા મળતો. કાળી બ્લેક ફિલ્મ આપ ન રાખી શકો તે પ્રકારનો પણ પોલીસ વિભાગે આ પરિપત્રની અંદર ઉલ્લેખ કર્યો છે. અહીં આપ જોશો તો આ કાર જે છે તેમાં પણ આપ બ્લેક ફિલ્મ જે છે તે નજરે પડશે. જે ડ્રાઈવ ચાલી રહી છે ત્યારે કોઈ વ્યક્તિ આ પ્રકારની ગાડી લઈને જો નીકળે તો તેની સામે દંડ વસૂલવામાં આવે છે. આ પ્રકારની બ્લેક ફિલ્મ જે છે તે હટાવી દેવામાં આવે છે, પરંતુ અહીં પોલીસ ભવનની અંદર જ આ પ્રકારે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ પણ ઉપલબ્ધ છે. અનેક ગાડીઓ એવી છે કે જેમાં બ્લેક ફિલ્મ લગાવેલી છે. તો જેમને નિયમોની અમલ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવી છે તેવા પોલીસ ડિપાર્ટમેન્ટના પોલીસ વિભાગનું જે હબ કહી શકાય તેવું પોલીસ ભવનની અંદર જ નિયમની અમલવારી નથી થતી, તો પછી આમ નાગરિક પાસે, આમ પબ્લિક પાસે આ નિયમની અમલવારી થાય તેની અપેક્ષાઓ કઈ રીતે રાખી શકાય તે મોટો સવાલ ઉદ્ભવે છે.
રાજ્યભરમાં 3થી 17 સપ્ટેમ્બર સુધી કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે ડ્રાઈવ ચાલવાની છે. જો કે પોલીસ ભવન શું આમાંથી બાકાત છે? આ એ સ્થાન છે જ્યાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ બેસે છે અને તેમની નજર સમક્ષ જ આ દ્રશ્યો છે. જો કે તેમની નજર ઘરમાં નહીં પણ રાજ્યભરની જનતા પર છે તેવું આ દ્રશ્યોને જોતા લાગી રહ્યું છે. હવે સવાલ એ છે કે સામાન્ય નાગરિકોને દંડ ફટકારતી આ પોલીસ પોતાના અધિકારીઓ અને કર્મચારીઓ પર પણ સમાન કડક કાર્યવાહી કરશે કે કેમ? જો કાયદો બધા માટે સમાન છે તો જે વાહનો કેમેરામાં કેદ થયા તેમની સામે કાર્યવાહી થશે કે કેમ? તે તો પોલીસ વિભાગ માટે પણ અગ્નિ પરીક્ષા જેવો મુદ્દો છે.